નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Bulletin ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. અમરેલી જિલ્લાના જાફરાબાદ તાલુકાના બાબરકોટ ગામે ઓપરેશન સિંદૂર મિશનની થીમ પર ઉજવાઈ જન્માષ્ટમી. જાફરાબાદ તાલુકાના બાબરકોટ ગામે ઓપરેશન સિંદૂર મિશનનું ડેમો સેશનનું આયોજન કોળી સેના ગ્રુપ અને એકદંત ગ્રુપના સહયોગથી જન્માષ્ટમી મહોત્સવ 2025નું આયોજન. બાબરકોટ ગામે જન્માષ્ટમી નિમિત્તે પહેલગામમાં એટેક, મોદી સાહેબની મિટિંગ, એટેક કરવાનો પ્લાન, વાઘા બોર્ડર બંધ, પાકિસ્તાનમાં એટેક, પહેલગામમાં એટેકમાં શહીદ થયેલા ફૌજીભાઈ તેમજ ગ્રામજનો, બહારથી આવેલા મહેમાનો શ્રદ્ધાંજલિ આપવામાં આવેલ. ઓપરેશન સિંદૂર મિશન ચાલુ થયું અને મિશન પૂરું કરવામાં આવ્યું ત્યારે સુધીના દ્રશ્યો તેમજ ચિત્ર દ્વારા બાબરકોટના લોકોને સમજાવી અને દેખાડવામાં આવ્યા હતા. બાબરકોટ ગામે જન્માષ્ટમી નિમિત્તે કોળીસેના ગ્રુપ અને એકદંત ગ્રુપના સભ્ય દ્વારાના લોકોને, બહારથી આવેલા લોકોને પહેલગામમાં એટેકથી લઈને ઓપરેશન સિંદૂર મિશન ચાલુ થયું અને સિંદૂર મિશન પૂરું થયું અને ફૌજી ભાઈઓને શ્રદ્ધાંજલિ આપી ત્યાર સુધીના દ્રશ્ય તેમજ ચિત્ર દ્વારા સમજાવી અને બતાવવામાં આવ્યું હતું. હાજરી આપતા કોળીસેના ગ્રુપના તમામ સભ્યો તેમજ એકદંત ગ્રુપના સભ્યો તેમજ તાલુકા પંચાયતના ઉપપ્રમુખ જશોદાબેન કરશનભાઈ પરમાર, પૂર્વ સરપંચ અનકભાઈ સાંખટ, બાલુભાઈ સાંખટ, સરપંચ, ઉપસરપંચ, ગ્રામ પંચાયતના સભ્યો, ગામના આગેવાનો, વડીલો, બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
જય દ્વારકાધીશ. આજે જન્માષ્ટમી નિયમે જ્યાં ભવ્ય તે ભવ્ય એકદંત અને કોરી સેના ગ્રુપ અને બાબરકોટ ગામ સમજ દર વર્ષ જેમ આ વર્ષે પણ જબરજસ્ત ઓપરેશન સિંધુનો એક કાર્યક્રમ જબરજસ્ત ગોઠવ્યો છે અને સાથોસાથ જન્માષ્ટમીનો ઉત્સવ ભાવ અને ભક્તિથી સર્વ ગામજનો, મંડળો, બહેનો, વડીલો, માતાઓ ઉજવે છે. એમ કાર્ય ઠાકોરને વિનંતી છે કે આવું ને આવું કાર્ય બાબરકોટની અંદર વર્ષોથી પરંપરાથી કરતા રહે એવી ભગવાનને પ્રાર્થના કરું છું.